નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય, એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર એક જોઈશું. તો અહીં જુઓ, આપણને પ્રશ્ન નંબર એક આપેલો છે કે ત્રિકોણ એબીસીમાં બી કાટખૂણો છે, એ બી બરાબર ચોવીસ સેન્ટીમીટર છે, બીસી બરાબર સાત સેન્ટીમીટર હોય તો નીચેનો ગુણોત્તરોનું મૂલ્ય શોધો. એમાં પહેલો ગુણોત્તર આપેલો છે સાઇન એ, બીજો કોસ એ, બીજું છે સાઇન સી અને કોસ સી. તો હવે તમે અહીંયા જોશો કે એક ત્રિકોણ છે, એમાં બી આપણને કાટખૂણો આપેલી આપી દીધેલો છે, એ બીનું માપ આપેલું છે, બીસીનું માપ આપેલું છે અને એના ઉપરથી આપણે ગુણોત્તરના મૂલ્યો શોધવાના છે. તો જ્યારે પણ આપણને આવી રીતે આપેલું હોય એટલે આપણે પહેલાં તો ત્રિકોણ દોરી લઈશું. કયો ત્રિકોણ? એબીસી. એટલે આપણે ત્રિકોણ દોરી આવી રીતે, ત્રિકોણ એ બી સી. અને આપણે આમાં ધ્યાન શું રાખવાનું છે કે જે બી ખૂણો છે ત્યાં શું કેવું આપવાનો છે? કાટખૂણો આપ્યો રાખવાનો છે, કારણ કે અહીંયા આપણને રકમમાં આપેલું છે બી શું છે? કાટખૂણો છે, એટલે બીની જગ્યાએ આવી રીતે કાટખૂણો રહેશે. તો હવે જુઓ, અહીંયા કાટખૂણો છે એ બી સી. તમે અહીંયા આવી રીતે અહીંયા એ લખો, પછી બી લખો ને અહીંયા સી લખો તો પણ ચાલે, પણ આપણે ધ્યાન શું રાખવાનું કે વચ્ચે બી રાખવાનો ને એને કાટખૂણો રાખવાનો. હવે એ બી કેટલા છે? ચોવીસ સેન્ટીમીટર છે. બીસી આપણને કેટલું આપેલું છે? સાત સેન્ટીમીટર આપેલું છે. તો હવે આપણે એસી ગોતી લઈશું. એસી ગોતવા માટે તમને ખબર છે પાયથાગોરસનો નિયમ, કે આજે આપણે સાતમા આઠમા ધોરણમાં ભણી ગયા કે પાયથાગોરસનો નિયમ શું થાય કે કર્ણનો વર્ગ કર્ણનો કર્ણનો વર્ગ બરાબર બંને બાજુનો વર્ગ, બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ. બંને બાજુના વર્ગનો સરવાળો કેના જેટલો હોય? કર્ણના વર્ગના સરવાળા જેટલો હોય. તો અહીં કર્ણ શું છે? કર્ણ કયો છે? એસી છે. તો એસીનો વર્ગ બરાબર આ બંને બાજુનો વર્ગ, આ બે બાજુ છે એનો વર્ગ કેનો? આ આના વર્ગ જેટલો થાય. તો પહેલી બાજુ કેટલી છે? ચોવીસ. એટલે પણ એનું નામ આપણે લખી દઈએ કે A B square plus B C square, એટલે એસી સ્ક્વેર, એટલે આ બાજુનો વર્ગ એ આ બંને બાજુના વર્ગના સરવાળા જેટલો થશે. હવે એ બીનો વર્ગ એટલે ચોવીસનો વર્ગ વત્તા બીસીનો વર્ગ એટલે સાતનો વર્ગ. હવે જુઓ, ચોવીસનો વર્ગ, ચોવીસનો વર્ગ કેટલો થાય? પાંચસો ને છોતેર. વર્ગ યાદ રાખવાના પચીસ સુધીના, કે ચોવીસનો વર્ગ કેટલો થશે? પાંચસો ને છોતેર થશે. હવે સાતનો વર્ગ કેટલો થાય? સાત ગુણ્યા સાત ઓગણપચાસ. અને જો તમને વર્ગ યાદ ના હોય તો સાઈડમાં આવી રીતે ગણતરી કરી લેવાની કે ચોવીસ ગુણ્યા ચોવીસ, પણ વર્ગ યાદ રાખવાના અથવા તો ત્રિપુટી યાદ રાખવાની કે ચોવીસ ને સાત હોય તો ત્રીજી બાજુ કઈ થાય? પચીસ. સીધી આવડવી જોઈએ તો પણ ચાલે. તો અહીંયા એસીનો વર્ગ, એસીનો વર્ગ, એસીનો વર્ગ બરાબર શું થઈ જશે? આ બંનેનો સરવાળો, અને બંનેનો સરવાળો કેટલો થાય? છસો ને પચીસ.
હવે મારે કેની કિંમત શોધવી છે? એસીની. તો એસી બરાબર વર્ગમૂળમાં છસો પચીસ. કઈ બે સંખ્યાનો હું ગુણાકાર કરું તો છસો પચીસ આવે? આપણને ખબર છે પચીસનો. પચીસ ગુણ્યા પચીસ, તો એસી બરાબર આપણને શું મળી જશે? પચીસ. એટલે આપણે પચીસ સુધીના વર્ગ યાદ જ રાખી લેવાના, કારણ કે જ્યારે આપણને આવી રીતે ત્રિપુટી પૂછાય તો આપણને આ ગણતરી, આટલી ગણતરી તમારી ઓછી થઈ જાય. ત્રિપુટી યાદ હોય તો તમારે આખી આ જે ગણતરી છે એ ગણતરી તમારે કરવી ના પડે. ત્રિપુટી કઈ આવે? બે, ત્રણ, ચાર, પાંચ છે કે ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, એ બંનેનો સરવાળો કેના જેટલો થાય? પાંચના વર્ગ જેટલો થાય. પછી આ ચોવીસ, સાત, પચીસ. તો આવી રીતે ત્રિપુટી યાદ હોય તો આપણને ગણતરી એકદમ સરળ પડે. તો અહીંયા જોવો, આપણને બે બાજુના માપથી ત્રીજી બાજુનું માપ મળી ગયું. કેટલું મળી ગયું? પચીસ સેન્ટીમીટર. તો એ આપણે અહીંયા લખી દઈશું, એસી બરાબર પચીસ સેન્ટીમીટર મળી ગયું. હવે આપણને જે ગુણોત્તર શોધવાના કીધા છે એ ગુણોત્તર શોધી લઈશું. તો આમાં પહેલો ગુણોત્તર આપણને પૂછેલો છે સાઇન એ. તો સાઇન એ, તો સાઇનની કિંમત શું થાય? સાઇન એ, તો સાઇનનું સૂત્ર શું છે? સાઇન બરાબર શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ. સાઇન એટલે શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ. કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. ટેન એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. પછી હવે આપણે ટેન પછી કોટ શોધવું હોય તો કોટ ટેનનું વ્યસ્ત થાય, પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પછી જે કોસેક છે એ સાઇનનું વ્યસ્ત થાય કે કર્ણના છેદમાં સામેની બાજુ. સેક છે એ કોસનું વ્યસ્ત થાય, કર્ણના છેદમાં પાસેની બાજુ. તો આ છે છ ગુણોત્તર છે, છ ગુણોત્તર આપણને યાદ રહેવા જોઈએ. આમાં તો આપણે બે જ ગુણોત્તર યાદ રાખવાના છે, સાઇન ને કોસ. આ દાખલામાં બે જ ગુણોત્તરનો ઉપયોગ થશે. સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ અને કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. એની કિંમત આમાં મૂકી દેવાની. સાઇન એ, તો સાઇન એ, તો અહીંયા એ ખૂણો આપણે ગોતી લેવાના. એ ખૂણો છે તો એ ખૂણાની સામેની બાજુ કઈ થઈ જશે? સાત થઈ જશે. અને કર્ણ, કર્ણ બધાયમાં જ નક્કી રહેશે. કર્ણ કેટલાના? કર્ણ છે એસી, તો એસીનું માપ કેટલું છે? પચીસ. તો સાતના છેદમાં પચીસ જવાબ આવી ગયો. એકદમ સરળ છે, ખાલી આપણે એટલું જ યાદ રાખવાનું. સાઇન એટલે શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ. પછી આ એ છે સાઇન થીટા, તો પછી આ થીટા હોય ખૂણો બદલાતો રહેતો હોય. આમાં ખૂણો કેટલો છે? એ, કે આ એ જે ખૂણો છે, આ ખૂણો એ છે, તો એની સામેની બાજુ એટલે કઈ થાય? આ એની સામે કયું આવે? સાત. અને કર્ણ કેટલો? પચીસ. એવી જ રીતે બીજું છે કોસે, તો કોસે બરાબર શું થઈ જશે? પાસેની બાજુ છેદમાં કર્ણ. તો હવે પાસેની બાજુ કેટલી છે? કોસે, તો એની પાસેની બાજુ, અહીંયા આપણે ખૂણો પહેલાં જ જોવાનો, ખૂણો. હવે ખૂણો પછી કેવો? કોસ એટલે પાસેની બાજુ, એટલે એની પાસેની બાજુ કઈ થઈ ગઈ? ચોવીસ. અને કર્ણ કયો થઈ ગયો? પચીસ. આમાં પણ એ જ રહેશે કર્ણ. તો કેટલો આવ્યો આપણો જવાબ? ચોવીસના છેદમાં પચીસ. તો જો આપણને પહેલા બે ગુણોત્તર તો મળી ગયા. એવી જ રીતે નીચેના બે ગુણોત્તર મેળવી લઈએ. બીજું છે સાઇન સી, હવે આપણે એ ખૂણો ધ્યાનમાં નથી લેવાનો, એ હવે આપણે કયો ખૂણો લેવાનો છે ધ્યાનમાં? સી. સાઇન સી એટલે સી ખૂણો આપણે ધ્યાન લેવાનો છે. તો હવે સાઇન સી આપણે ગોતવું છે, તો સાઇનનું સૂત્ર શું છે? સામેની બાજુ છેદમાં કર્ણ. સૂત્ર તો સમાન જ રહેવાનું છે. સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. ખાલી કિંમત શું બદલાશે? ખૂણો બદલાશે. ખૂણા મુજબ આપણે બાજુ લખવાની છે. તો સી, તો સીની સામેની બાજુ કઈ થશે? ચોવીસ. એટલે એમાં શું આવી જશે? ચોવીસ છેદમાં શું આવી જશે? કર્ણ તો આમાં ઈ નહીં, પચીસ. કર્ણ તો સરખો જ રહેવાનો છે, પચીસ. પછી છે સાઇન કો સોરી કોસ સી. તો હવે આપણે કોસ સી શોધી લઈએ. તો કોસ સીની કિંમત શું થાય? કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ. તો હવે જુઓ, પાસેની બાજુ છેદમાં કર્ણ આપણે ગોતવાનું છે. તો અહીંયા પાસેની બાજુ કેવી થશે કે અહીંયા ખૂણો સી જોવાનો, ખૂણા સીની બાજુમાં કઈ બાજુ આવેલી છે? સાત. તો અહીંયા સાત લખી દેવાનું. પછી કર્ણ કેટલો છે? પચીસનો. તો અહીં પચીસ લખી દેવાનું. તો આ જોવો, આપણને ચાર ગુણોત્તર પૂછ્યા હતા, ચારેય ગુણોત્તર મળી ગયા. પહેલો ગુણોત્તર આવ્યો સાતના છેદમાં પચીસ, બીજો છે ચોવીસના છેદમાં પચીસ, ત્રીજો ચોવીસના છેદમાં પચીસ અને ચોથો પણ સાતના છેદમાં પચીસ. તો અહીં તમે એક વાત જોશો ને કે સાઇન એ અને કોસ સી એ બે કેવા હોય? સરખા હોય. અને કોસ એ અને સાઇન સી એ બંને પણ કેવા હોય? સરખા હોય. સાઇન એ કોસ સી અને કોસ એ સાઇન સી બંને સરખા હોય, પણ એવું આપણે ધ્યાનમાં એ એ રીત પરથી ગમે ગણી શકો કે આ બે મળી ગયા તેના ઉપરથી આ બે મળી જાય. પણ એના કરતાં આવી રીતે ત્રિકોણ દોરીને ગણશો, એકદમ સરળ પડી જશે. ત્રિકોણ દોરી લેવાનો, બે બાજુ આપેલી હતી, ત્રીજી બાજુ પાયથાગોરસથી ગોતી લેવાની અને પછી આપણને sine A cos A, sine C અને કોસ સી આની કિંમત મૂકીને દાખલો ગણી લેવાનો, એટલે તમને જવાબ મળી જશે. આઠ પોઈન્ટ એકના મોટા ભાગના દાખલા આ જ રીતે છે ને આ જ રીતે ગણાશે. તો આ જુઓ, પહેલા દાખલાનો જવાબ આવી ગયો. અહીં આપણો પ્રશ્ન નંબર એક પૂર્ણ થાય છે. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વીડિયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.